સુરેન્દ્રનગરના સાયલા-લીંબડી હાઈવે પર અકસ્માતોની વણઝાર અને વડોદ ગામ પાસે વધુ એક અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે. થોરિયારી ગામના યુવાનનું કાર અકસ્માતમાં ઘટના સ્થળે મોત થયું છે. ટાયર ફાટતા સાઈડમાં ઉભેલા ટેન્કર પાછળ એક કાર ઘૂસી ગઈ અને કાર ઘૂસી જતા અકસ્માત થયો અને જેમાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. તો સુરેન્દ્રનગર અને જ્યાં આ અકસ્માતોની વણઝાર સામે આવી છે, જણાવી દઈએ સાયલા-લીંબડી હાઈવે અને સાયલા-લીંબડી હાઈવે પર અકસ્માત થયો છે. તો જણાવી દઈએ, વડોદ ગામ પાસે એક વ્યક્તિનું મોત થયું છે. થોરિયારી ગામના યુવાનનું કાર અકસ્માતમાં ઘટના સ્થળે મોત થયું છે. તો આજ મુદ્દે સંવાદદાતા પરેશ પટેલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પરેશ, સુરેન્દ્રનગરના સાયલા-લીંબડી હાઈવે પર અકસ્માતોની વણઝાર અને વધુ એક અકસ્માત જેમાં એક વ્યક્તિએ જીવ ખોયો છે. પરેશ.
જે અંકુશ, ચોક્કસ જણાવી દઈએ તો સાયલા લીંબડી હાઈવે ઉપર બંધ પડેલી ટ્રક પાછળ કાર ઘૂસી જતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. સાયલા તાલુકાના ધોરિયારી ગામના રહેવાસી જયેશભાઈનું મોત નીપજ્યું હતું અને હાલ જોરાવરનગર પોલીસમાં ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
જી બિલકુલ પરેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.